સુરતમાં અંધશ્રદ્ધાનો ફાયદો અનેક લોકો સાથે છેતરપિંડી થતી હોવાની ઘટના સામે આવી છે. ત્યારે તેવી જ એક ઘટના સુરતના સરથાણા વિસ્તારમાં સામે આવી છે, જેમાં એક સોસાયટીમાં રહેતી મહિલાની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાથી સોસાયટીમાં આવેલ એક મંદિરમાં દર્શન કરવા માટે જતી હતી, ત્યારે તે જ મંદિરના ભુવા કનુભાઈ ઉર્ફે કલ્પેશભાઈ કોરાટને આ મહિલા મળી હતી અને તેમણે તેમના જીવનમાં પડતી મૂંઝવણ અને મુશ્કેલી વર્ણવી હતી. સરથાણા વિસ્તારમાં આવેલ પ્રમુખ પાર્ક સોસાયટીમાં રહેતા ભુવાએ તાંત્રિક વિધિના બહાને મહિલા પાસેથી ટુકડે ટુકડે ચૌદ લાખ રૂપિયા પડાવી લઈ છેલ્લા બે વર્ષ દરમિયાન અવારનવાર પરિણીતા પર બળાત્કાર ગુજારતા આખરે ભોગ બનનાર પરિણીતાએ આ મામલે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પરિણીતાની ફરિયાદને આધારે નરાધમ ભુવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદણબાઈ આવી પોતાની એક ફરિયાદ હકીકત જાહેર કરેલ, જે અનુસંધાને આઈપીસી કલમ ત્રણસો છોતેર બે એન, ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોર્યાસી, ચારસો વીસ, પાંચસો છ બે, એકસો ચૌદ મુજબનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાની હકીકત એવી છે કે આ ફરિયાદણબાઈ પોતે જે સોસાયટીમાં રહેતા હોય તેઓની સામે બીજા એક એમના સગા સંબંધી રહેતા હોય, તેઓ અવારનવાર સરથાણા પોસ્ટે હદની એક સોસાયટીમાં મોગલધામનું મંદિર આવેલ છે, એ મંદિરમાં દર્શન કરવા જતા હોય. તેમને પણ એવું કહેલ કે તમે ત્યાં દર્શન કરવા આવો, તમારી પરિસ્થિતિ સુધરી જશે. જે અન્વયે વારંવાર આ બેન આ રીતના એમને વારંવાર વાતો કરતા હોય. ફરિયાદણભાઈ પોતે ભુવાજીને અહીંયા અવારનવાર દર્શન કરવા જતા હતા અને દર્શન કરવા જતા હતા ત્યારે આ જે ભુવાજી જે આરોપી તરીકે છે તે તથા તેમના પત્ની જે છે એમને એમને એવું જણાવેલ કે તમારી ઘરની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, તમારી થોડી વિધિ કરવી પડશે અને એમાં થોડો ઘણો ખર્ચો થશે, એવી લાલચ આપી તેમની પાસેથી ટુકડે ટુકડે ચૌદ લાખ રૂપિયા લઈ લીધેલા અને ફરિયાદી ફરિયાદણબાઈની વિધિ કરવાના બહાને ફરિયાદીબાઈને કપડાં કઢાવી નાખી તેના ઉપર વિધિ કરી કરી અને તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલ હોય તેવી ફરિયાદ હકીકત આવતા સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચાવડા સાહેબનાઓએ ફરિયાદણબાઈની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ સંભાળી લીધેલ છે. અને ઉપરોક્ત ગુનાના કામે જે ભુવાજી છે આરોપી કલ્પેશભાઈ નારણભાઈ કોરાટ, રહેવાસી પ્રમુખ પાર્ક સોસાયટી, સિલ્વર ચોક, સરથાણા, તેઓ નાઓને ગઈકાલ તારીખ નવ ચાર બે હજાર ચોવીસના કલાક બાવીસ જીરો વાગે અટક કરેલ છે અને હાલ આરોપીની પૂછપરછ અને તપાસ ચાલુ છે અને આગળની તપાસ તજવીજ ચાલુ છે.